ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, કેળાની છાલમાં બ્લીચિંગ ગુણ પણ હોય છે. તમે તેને તમારી ગરદન પર ઘસી શકો છો અને આ નિયમિત કરવાથી તમને ઘણા ફાયદા થશે. બે, પાચન શક્તિમાં પણ પલાળેલી અખરોટ વધારો કરે છે, જેનાથી પાચનતંત્રમાં સુધારો થાય છે. ત્રણ, જો તમે શાકમાં મીઠું અથવા મરચું બેલેન્સ કરવા માંગતા હોવ તો તેના માટે તમે તેમાં દહીં ઉમેરી શકો છો. જો કે ધ્યાન રાખો કે દહીં તાજું હોવું જોઈએ, નહીંતર દહીંની ખાટાશને કારણે શાકનો સ્વાદ બદલાઈ જશે. ચાર, અળસીના બીજનું પાણી વાળને મજબૂત બનાવે છે, તેની સાથે વાળ મુલાયમ અને ચમકદાર બને છે. પાંચ, ખાવાનો સોડા ત્વચામાંથી તેલ અને ગંદકીને બહાર કાઢે છે. બે ચમચી પાણીમાં એક ચમચી ખાવાનો સોડા મિક્સ કરી તેને પંદરથી વીસ મિનિટ માટે નાક પર લગાવો. આ પેસ્ટ નાકને જલ્દી સોફ્ટ બનાવશે અને બ્લેકહેડ્સને દૂર કરશે. છ, ખજૂરમાં વિટામિન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોય છે. તેને પલાળીને ખાવાથી મગજ શાર્પ બને છે. સાત, પલાળેલા ખજૂર હાડકાને મજબૂત અને શરીરને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. આઠ, સૂકા નારિયેળનું સેવન કરવાથી એનિમિયાની સમસ્યા દૂર થાય. તેમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીમાં હિમોગ્લોબિનનું લેવલ વધારવામાં મદદ કરે છે. નવ, પાઇનેપલને ફ્રીજમાં રાખવાથી તે ચીકણું બને છે અને તેનો સ્વાદને ખરાબ કરી શકે છે. પાકી ગયા પછી તેની શેલ્ફ લાઇફ વધારવા માટે થોડા દિવસો માટે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકાય છે. દસ, હથેળીઓને નિયમિત રીતે ઘસવાથી હાથ અને આંગળીઓની ફ્લેક્સિબિલિટી સુધરે છે અને પકડ વધુ મજબૂત થાય છે. અગિયાર, લોહીની ઉણપને કારણે આંખોની નીચે ડાર્ક સર્કલ દેખાય છે અને ત્વચા તેની ચમક ગુમાવવા લાગે છે. બાર, પાલક એનિમિયા દૂર કરે છે. તેને આહારમાં સામેલ કરવાથી લોહી શુદ્ધ થાય છે અને ખીલ દૂર થાય છે. તેર, આદુમાં બળતરા વિરોધી ગુણો જોવા મળે છે. તે વૃદ્ધત્વના લક્ષણોને ઘટાડે છે. ચૌદ, પાલક વિટામિન એ અને વિટામિન સીનો સારો સ્ત્રોત છે. તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને ત્વચાને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. પંદર, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હળદર અને દહીંની પેસ્ટ ગળાના કાળાશ દૂર કરવા માટે કોઈ જાદુઈ ઉપાયથી ઓછી નથી. સોળ, જીવનના તણાવમાંથી થોડો સમય દૂર રહેવા માટે સાકરનું સેવન કરી શકો છો, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરે છે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરે છે.
સત્તર, માથાના દુખાવામાં રાહત મેળવવા માટે લવિંગનો ઉપયોગ કરવામાં આવે છે. લાંબા સમય સુધી માથાનો દુખાવો હોય તો લવિંગથી રાહત મળે છે. અઢાર, બીટ ખાવાથી હૃદયરોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટાડી શકાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.